હાલમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, જેમાં Navsari જિલ્લામાં ફોર્મ 7 ભરીને મતદાર યાદીમાંથી નામો કમી કરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે Navsari જિલ્લામાં ફોર્મ 7 ભરીને 17,000થી વધુ નામો મતદાર યાદીમાં આવ્યા છે અને જેમાં પણ એક જ અરજદાર દ્વારા 150થી 200 અરજી કરવામાં આવી છે અને જેમાં પણ ચોક્કસ એક જ કોમ્યુનિટી માઇનોરિટીને ટાર્ગેટ કરવામાં આવી છે. આ જોતા એવું લાગે છે કે ભાજપ ડરી રહી છે અને જે અરજદારો છે એમને પણ ખબર નથી કે તેમના નામથી અરજી થઈ છે. આ તમામ વસ્તુ અધિકારીના ઇશારે કે ભાઈઓના ઇશારે થયું હોવાના આક્ષેપ સાથે Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે અને આની યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. અને જો આમ ન કરવામાં આવશે તો કોંગ્રેસ સમિતિ આવનાર સમયમાં કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
Election Commission, election Commission, vote ચોર, ગદ્દી છોડ! વોટ ચોર, ગદ્દી છોડ! વોટ ચોર, ગદ્દી છોડ! વોટ ચોર, ગદ્દી.
Election Commission, Election Commission, Election Commission.
Election Commission, Election Commission, vote ચોર!
વોટ ચોર! વોટ ચોર!
ગદ્દી છોડ!
વોટ ચોર!
ગદ્દી છોડ!
વોટ ચોર!
ગદ્દી છોડ!
વોટ ચોર!
ગદ્દી છોડ!
Election Commission! Election Commission! लड़े थे गोरों से।
हम लड़ेंगे चोरों से।
नेहरू लड़े थे।
गांधी लड़े थे गोरों से।
हम लड़ेंगे चोरों से।
गांधी लड़े थे गोरों से।
हम लड़ेंगे चोरों से।
गांधी लड़े थे गोरों से।
हम लड़ेंगे चोरों से।
भाजपा हमसे डरती है।
इसी को आगे करती है।
भाजपा हमसे डरती है।
इसी को आगे करती है।
कलेक्टर तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
कलेक्टर तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
कलेक्टर तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ!
પર્ટિક્યુલર વોટરોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને આમાં ક્યાંક ને ક્યાંક ઇલેક્શન કમિશનની સાથે અધિકારી વર્ગ પણ સામેલ હોય તો જ આ વસ્તુ શક્ય બને સાહેબ. અને જે મતદારો વર્ષોથી અહીંયા વોટ આપે છે એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, પર્ટિક્યુલર કોમ્યુનિટીને ટાર્ગેટ કરવામાં આવી છે, ત્યારે આ એક મત અધિકાર પર મોટો સવાલ ઊભો થયો છે.
અને આવનારા સમયમાં અમે કલેક્ટરશ્રીને ઘણી બધી બાબતો માટે આવેદન આપવા માટે આવીએ છીએ, પરંતુ મેડમ હાજર હોતા નથી. આજે પણ અમારું આવેદન આ બહુ જ ગંભીર આવેદન હોવા છતાં મેડમ હાજર નથી. ત્યારે આ એક ગંભીર મુદ્દો છે, અમારા રક્ષણ હક અધિકારોના રક્ષણ માટેનો સૌથી મોટો મુદ્દો વિષય છે. ત્યારે આવા સમયે પણ જો કલેક્ટરશ્રી ગંભીરતા નહીં લેશે અને કાયદો વ્યવસ્થા જાળવી નહીં શકતા હોય, અમારા અધિકારોનું રક્ષણ કરી ના શકતા હોય, તો આવા હોદ્દાઓ પર બેસીને પબ્લિકનું શોષણ કરવાનો કોઈ અધિકાર એમને નથી. અને અમે એના માટે જ આજે ત્યાં નીચે બેઠા કલેક્ટર ઓફિસની બહાર. એનું કારણ પણ એ જ છે સાહેબ, કે અમારી આ ગંભીર રજૂઆત હોવા છતાં મેડમ જ્યારે અમારી રજૂઆતો લેવા માટે ઉપસ્થિત ના હોય તો યોગ્ય નથી. પણ આપ સાહેબને અમે અમારું આવેદનપત્ર આપીએ છીએ અને મેડમ સુધી તમે આ વાત પહોંચાડો, ઇલેક્શન કમિશન સુધી આ વાત પહોંચાડો અને આવનારા સમયમાં આનું યોગ્ય નિરાકરણ નહીં થશે તો કોર્ટનો સહારો તો લઈશું જ, પણ કલેક્ટર કચેરીએ અમે હજારો કાર્યકર લઈને આવીને બેસીશું અને અહીંથી ઉઠવાના અમે નથી જ્યાં સુધી અમારા હક અધિકારો અમને પરત પાછા નહીં મળે. આ એક ખૂબ જ ગંભીર મુદ્દો છે અને રીતસરનો એક સ્કેમ કરવામાં આવેલું છે. એની ઉપર સરકારશ્રી, ઇલેક્શન કમિશનર અને કલેક્ટરશ્રી ગંભીરતાપૂર્વકના પગલાં લે. આવનારા સમયમાં જે પણ અરજદારો છે એમણે ખોટા આધાર પુરાવાઓ વગર કે કોઈ પણ આધાર પુરાવાઓ વગર જો રજૂઆત કરી હશે તો એમની ઉપર અમે કાયદાકીય પગલાં અમે પણ લઈશું અને પોલીસ ફરિયાદ અમે એફઆઈઆર કરવા સુધીના પગલાઓ અમે લેવાના છે.
તંત્રએ બી લેવાનું.
અને તંત્રએ પણ એમની ઉપર કાયદાકીય પગલાં લઈને ખોટી અરજીઓ કરીને જે રીતે લોકોને હેરાન કરવાનું કામ કર્યું છે એમની ઉપર તંત્ર પણ પગલાં લેશે એવી અમારી માંગણીઓ છે. આજરોજ અમે ઇલેક્શન કમિશન વિરુદ્ધ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ફોર્મ નંબર 7 17,000થી વધુ ફોર્મો Navsari જિલ્લામાં ભરાયા છે. 7,000થી વધુ Navsari વિધાનસભામાં અને 4,500થી વધુ જલાલપુર વિધાનસભામાં ફોર્મો ભરાયા છે. ત્યારે આ ફોર્મો જે 17,000થી વધુ ભરાયા છે એમાં લગભગ 80% ફોર્મો માઇનોરિટી કોમ્યુનિટીને ટાર્ગેટ કરી છે. એટલે કે સરકારે સીધો પ્રહાર કર્યો છે કોંગ્રેસ પાર્ટી ઉપર અને એક સીધી એક કાસ્ટને, સીધા મતદારોને ટાર્ગેટ કર્યા છે. અને એમાંય લગભગ એક એક અરજદારે 150થી લઈને 200, 250, 300 સુધીની અરજીઓ કરી છે અને એ અરજદારે પૂરતા આધાર પુરાવો લઈને અરજી કરવાની હોય છે, પરંતુ આ અરજીઓ ક્યાંક કોઈક અધિકારીઓની સામેલગીરીથી અથવા ભારતીય જનતા પાર્ટીના સામેલગીરીથી આ અરજીઓ શક્ય બને છે અને એ થયું છે. ત્યારે જે કેટલાક અરજદારો એવા છે કે જેમને આ ફોર્મ ભર્યાની પોતાને અરજદાર છે એવી ખબર નથી કે હું પોતે આ અરજીનો અરજદાર છું. ત્યારે અમે કલેક્ટરશ્રી પાસે એક જ માંગણી કરી છે કે આવનારા સમયમાં આની યોગ્ય તપાસ થાય, જે પણ ફેક અરજદારો છે એમની ઉપર કાયદાકીય કાર્યવાહીઓ થાય અને પોલીસમાં એફઆઈઆર થાય. જો કલેક્ટર શ્રી આના ઉપર પગલાં નહીં ભરશે તો અમે પણ આવનારા સમયમાં એફઆઈઆર કરવા માટે જઈશું અને જો એફઆઈઆર નહીં કરશે અને કાયદાકીય પગલાઓ નહીં લેશે, અમારા મત અધિકારો ખોટી રીતે છીનવવામાં આવશે તો અમે કદીએ ચલાવી લેવાના નથી અને આ કલેક્ટર કચેરીને હજારો કાર્યકરોની સાથે અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું.
Bureau report, NTC News, Navsari.